હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? તો આદર્શ ક્લાસીસમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે ધોરણ 9 વિષય ગણિત ચેપ્ટર નંબર 2 બહુપદીઓની વાત કરવાના છીએ. તેનો આજે લેક્ચર નંબર 19 છે. આ લેક્ચરમાં આપણે સ્વાધ્યાય 2.4નો પ્રશ્ન નંબર 6 ગણીશું. તો ચલો આપણે એની રકમ વાંચીએ અને પછી આપણે એના પ્રશ્નનો ઉકેલ મેળવીએ. તો પ્રશ્નમાં અહીંયા આપણને શું કીધેલું છે કે નીચેના ઘનનું તમારે વિસ્તરણ કરવાનું છે. તો તમને ઘનના વિસ્તરણ માટેના અહીંયા આપણે બે નિત્યસમો શીખ્યા હતા, જેમાં આપણે કૌંસ હોય એનો આપણે ઘનનું વિસ્તરણ કરતા હતા. તો ચલો અહીંયા હું તમને લખીને પહેલાં સમજાવું છું કયા બે નિત્યસમ હતા. તો એક આપણો પ્લસવાળો હતો, એટલે કે આપણને આવો નિત્યસમ આપેલો હોય કે અહીંયા એક્સ પ્લસ વાય, ચલો આપણે સરખી રીતે એક્સને લખી દઈએ કે અહીંયા એક્સ પ્લસ વાય આખા કૌંસનો તમારો ઘન હોય તો તમારે કેવી રીતે કરવાનું છે? તો જે પહેલો ચલ હતો એટલે કે અહીંયા એક્સનો ઘન કરવાનો, પછી તમારે શું કરવાનું, વાયનો ઘન કરવાનો, પછી જે આ 3 છે એની સાથે તમારે એક્સ અને વાયનો ગુણાકાર કરવાનો, પ્લસ કરીને 3xy અને કૌંસમાં ફરીથી તમારે એક્સ પ્લસ વાય લખી દેવાનું છે, સિમ્પલી ગુણાકારમાં એક્સ પ્લસ વાય. આ રીતે સમજ પડી કે આ થઈ ગયું આપણું વિસ્તરણ. હવે તમને એક્સ માઇનસ વાયનો ઘન આપેલો હોય, એક્સ માઇનસ વાય, તો અહીંયા જ્યાં પણ પ્લસ છે ત્યાં બધી જ જગ્યાએ તમારે માઇનસ લગાવી દેવાનું છે. ખાલી તમારે એટલો ફેરફાર કરવાનો છે. જો તમે પ્લસવાળો નિત્યસમ યાદ રાખશો, માઇનસવાળો તમને ઓટોમેટિક યાદ રહી જશે. અને આપણે અહીંયા ઘણા બધા દાખલા ગણવાના છે. તમારો પ્રશ્ન નંબર 6 હોય, 7 હોય, પછી 8 હોય, પછી તમારો 10 હોય, આમાં દરેકમાં તમારે આ જે નિત્યસમ છે આ બંનેનો ઉપયોગ થશે. તો આપણે ઘણા બધા દાખલા ગણવાના છે, તમારે કોઈ ગૂંખવાની કોઈ જરૂર નથી. ઓટોમેટિક આપણે એટલી વાર લખીશું કે તમને નિત્યસમ યાદ રહી જશે. તો ચાલો આપણે અહીંયા માઇનસવાળો નિત્યસમ લખીએ કે એક્સનો ઘન માઇનસ વાયનો ઘન માઇનસ 3xy અને કૌંસમાં અહીંયા એક્સ માઇનસ વાય. તો અહીંયા જો જે આપણો પહેલો પ્રશ્ન છે એમાં આપણને શું આપેલું છે કે કૌંસમાં 2 પ્લસ 1, અહીંયા કૌંસમાં તમને વર્ગ આપેલો છે. તો અહીંયા જો પહેલાં તો ચલો આપણે અહીંયા નિત્યસમ લખી દઈએ, જે આપણો નિત્યસમ છે એ. તો ચલો અહીંયા આપણે લખી દઈએ કે અહીંયા એક્સ પ્લસ વાય આવી રીતે તમને કૌંસનો ઘન આપેલો, તમારે પ્લસ છે તો અહીંયા શું કરવાનું છે, બધી જગ્યાએ તમારે પ્લસ લખવાનું છે કે પહેલાં આવશે તમારો એક્સનો ઘન, પછી આવશે વાયનો ઘન, આવી રીતે વાયનો ઘન, પછી 3xy અને ગુણાકારમાં અહીંયા કૌંસમાં એક્સ પ્લસ વાય. તો હવે તો તમારે પહેલાં એક્સ અને વાય શોધવું પડશે કે એક્સની કિંમત શું છે અને વાયની કિંમત શું છે. તો ચલો અહીંયા આપણે શોધી લઈએ. તો અહીંયા જો તમને જે પહેલું પદ છે એને આપણે એક્સ કહીએ છીએ અને બીજા પદને આપણે વાય કહીએ છીએ. તો પહેલા પદમાં અહીંયા આપણને 2x આપેલું છે, તો એક્સની જગ્યાએ અહીંયા તમને 2x આપેલું છે અને વાયની જગ્યાએ તમને શું આપેલું છે, અહીંયા 1 આપેલું છે.
કે વાયની કિંમત શું છે? અહીંયા આપણી 1 છે. તો અહીંયા જે આપણું વિસ્તરણ છે એમાં ચલો આપણે કિંમત મૂકી દઈએ એક્સ અને વાયની, તો આપણે સિમ્પલી અહીંયા જવાબ મળી જશે. તો પહેલાં તો જો અહીંયા એક્સનો ઘન છે, તો એક્સની કિંમત શું છે? 2x છે. તો અહીંયા તમારું શું થશે? અહીંયા 2xનો ઘન થઈ જશે. પછી અહીંયા વાયનો ઘન છે, તો વાયની કિંમત શું છે? 1 છે. તો અહીંયા સિમ્પલી 1નો ઘન થશે. પછી શું છે? 3 છે. પછી એક્સ અને વાયનો ગુણાકાર, તો અહીંયા એક્સની કિંમત છે 2x અને વાયની કિંમત છે સિમ્પલી અહીંયા 1, કૌંસમાં એક્સ પ્લસ વાય, તો અહીંયા 2x plus અહીંયા 1. તો જો આપણે સાદુરૂપ મેળવી લઈએ તો અહીંયા જો 2xનો ઘન, તો પહેલાં તો 2નો ઘન કેટલો થશે? અહીંયા 8 થશે અને પછી અહીંયા પાછળ આવશે એક્સનો ઘન. પછી 1નો ઘન કેટલો થાય? 1નો ઘન 1 જ થાય. તમને સમજણ પડી ગઈ? તમને એકનો ગુણાકાર તમે 3 વખત કરો, અહીંયા 1 ગુણ્યા 1 ગુણ્યા 1, તો સિમ્પલી તમારો છેલ્લે આન્સર તો એક જ આવવાનો. તમે એનો ઘન કરો કે એની 4 ઘાત કરો, તમારો જવાબ છેલ્લે એક જ આવવાનો. તો અહીંયા આપણો એક જવાબ આવશે. પછી આગળ આપણે જોઈએ તો અહીંયા જો 3 અને 2xનો ગુણાકાર અને 1નો ગુણાકાર, તો પહેલાં આપણે અહીંયા 3 અને 2xનો ગુણાકાર કરીએ તો 6x મળશે અને 6x ગુણ્યા 1 કહીશું તો સિમ્પલી આપણું 6x જ રહેશે. તો અહીંયા આપણું કૌંસની બહાર આવશે 6x. તો ચલો લખી દઈએ અહીંયા સિમ્પલી અહીંયા આપણું 6x આવશે અને કૌંસમાં શું છે? અહીંયા 2x plus 1. તો ચલો આપણે આગળનું પદ કરીએ અહીંયા કે અહીંયા આપણે 8xનો ઘન થશે, પછી અહીંયા પ્લસ 1. હવે આમ આપણે જે કૌંસ છે એમાં આપણે ગુણાકાર કરી લઈએ, એટલે કે જે કૌંસની બહારનું પદ છે 6x, એનો પહેલાં અહીંયા 2x સાથે ગુણાકાર કરીએ અને પછી અહીંયા આપણે 1 સાથે ગુણાકાર કરી લઈએ. તો અહીંયા જો 2x સાથે ગુણાકાર થશે તો પહેલાં આપણે સંખ્યાનો ગુણાકાર કરીએ, તો કે 6 અને 2નો ગુણાકાર કેટલો થશે? સિમ્પલી અહીંયા 12 થશે અને અહીંયા પણ એક્સ છે અને અહીંયા પણ એક્સ છે, તો એક્સ ગુણ્યા એક્સ કેટલા થશે? એક્સનો વર્ગ થશે. એટલે કે અહીંયા સિમ્પલી 12 એક્સનો વર્ગ થશે અહીંયા, એટલે કે પ્લસ અહીંયા 12 એક્સનો વર્ગ. અને પછી જો જે 6x છે એ 1 સાથે ગુણાશે, તો કોઈપણ સંખ્યાને તમે 1 સાથે ગુણો, સંખ્યા પોતે જ આવશે. તો સિમ્પલી અહીંયા આપણા 6x આવશે. તો આપણે કૌંસ સાથે ગુણાકાર કરી લીધો 6xનો, તો તમને આવું પદ મળ્યું. હવે અહીંયા જો તમારો ચલ સમાન છે કે અહીંયા પણ એક્સ છે, અહીંયા પણ એક્સ છે અને અહીંયા પણ એક્સ છે, તો આપણે સિમ્પલી અરેન્જમેન્ટ ગોઠવી દઈએ કે એક્સની 3 ઘાત, પછી એક્સની 2 ઘાત, પછી એક્સ અને પછી આપણું અચળ પદ લખી દઈએ. તમે અરેન્જમેન્ટ નહીં ગોતો તો પણ અહીંયા સુધી તમારો જવાબ સાચો છે, પણ તમે અરેન્જમેન્ટ કરશો તો જે તમારા ટીચર હશે પેપર ચેકર, એમને પેપર સારું લાગશે કે આ સ્ટુડન્ટને બધું નોલેજ છે. તો ચલો આપણે કરી લઈએ અરેન્જમેન્ટ કે પહેલાં અહીંયા 8 એક્સનો ઘન 3 ઘાતવાળું પદ, પછી અહીંયા 12 એક્સનો વર્ગ જે એક્સનું 2 ઘાતવાળું પદ, પછી સિમ્પલી અહીંયા એક્સનું 1 ઘાતવાળું પદ એટલે 6x અને છેલ્લે આપણું અચળ પદ 1. ખાલી આપણે આને જે આ પદ હતું એમાં આપણે આગળ પાછળ અરેન્જમેન્ટ કરી દીધું છે, આપણે બીજો કોઈ ફેરફાર કર્યો નથી. તો સિમ્પલી અહીંયા તમારો જે પહેલો પ્રશ્ન હતો એનો જવાબ મળી ગયો. આપણે જે કિંમત આપેલી હતી કે 2x plus 1નો ઘન છે, જે આખા કૌંસનો ઘન હતો, એનો આપણે અહીંયા વિસ્તરણ મેળવી લીધું. તો ચલો આપણે બીજો દાખલો ગણીએ.
એમાં આપણને શું આપેલું છે? ચલો રકમ વાંચી લઈએ કે એમાં આપણને અહીંયા આપેલું છે કે 2a minus 3b આખા કૌંસનો તમને અહીંયા ઘન આપેલો છે. અહીંયા આપણે સૌપ્રથમ તો નિત્યસમ લખી દઈએ કે શું આવશે અહીંયા. ચલો આપણે તમે બોલો, તમને ખબર જ છે કે એક્સ માઇનસ વાયનો ઘન હોય તો ખાલી જેમાં જે ઉપરના દાખલામાં આપણે પ્લસવાળા નિત્યસમનો ઉપયોગ કર્યો હતો એની જગ્યાએ અહીંયા બધી જગ્યાએ માઇનસ આવશે. ચલો હું અહીંયા તમને લખીને બતાવું છું કે એક્સ માઇનસ વાય આખા કૌંસનો ઘન હોય તો પહેલાં શું આવશે? એક્સનો ઘન આવશે, પછી માઇનસ વાયનો ઘન આવશે, પછી માઇનસ 3xy અને કૌંસમાં ગુણાકારમાં પછી એક્સ માઇનસ વાય આવશે. તો ચલો અહીંયા પહેલાં તો આપણે એક્સ અને વાયની કિંમત શોધી લઈએ. તો અહીંયા જે પહેલું પદ છે એને આપણે એક્સ કહીએ છીએ અને બીજું પદને અહીંયા આપણે વાય કહીએ છીએ. અહીંયા આપણે ઓલરેડી માઇનસવાળા નિત્યસમનો ઉપયોગ કર્યો છે, તો અહીંયા જે 3b છે એની આગળ આપણે માઇનસ લગાવીશું ને, કેમ કે આપણે ઓલરેડી નિત્યસમમાં માઇનસ મૂકેલું છે. તો ચલો અહીંયા આપણે કિંમત મૂકીએ. તો એક્સની કિંમત છે અહીંયા 2a, કેમ કે પહેલું પદ એક્સ છે એટલે કે 2a, અને બીજું પદ આપણું 3b છે. તો અહીંયા આપણે વાયની કિંમત છે 3b, પણ અહીંયા આપણે પ્લસ મૂકીશું કેમ કે ઓલરેડી નિત્યસમમાં આપણે માઇનસનો ઉપયોગ થઈ ગયો છે. તો ચલો હવે જે આપણું આ વિસ્તરણ છે એમાં આપણે એક્સ અને વાયની કિંમત મૂકી દઈએ. ચલો આપણે મૂકી દઈએ. તો સૌપ્રથમ પહેલાં તો છે એક્સનો ઘન, તો અહીંયા એક્સની કિંમત છે 2a, એટલે કે અહીંયા 2aનો ઘન થશે, પછી માઇનસ વાયનો ઘન, તો અહીંયા વાયની કિંમત શું છે? અહીંયા 3b છે, તો અહીંયા થશે 3bનો ઘન, પછી માઇનસ ગુણાકારમાં 3, પછી એક્સની કિંમત છે અહીંયા 2a, વાયની કિંમત છે અહીંયા 3b, પછી ગુણાકારમાં કૌંસ છે એક્સ માઇનસ વાય, તો અહીંયા એક્સની કિંમત છે 2a અને માઇનસ 3b. તો ચલો આનો આપણે સાદુરૂપ મેળવી લઈએ. તો સૌપ્રથમ તો પહેલો સ્ટેપ છે અહીંયા 2aનો ઘન, તો બેની કિંમત કેટલી થશે? એટલે કે બેનો ઘન કેટલો થશે? 8 થશે, અને પાછળ આપણે અહીંયા એનો ઘન એટલે કે 8 એનો ઘન, પછી માઇનસ અહીંયા જો 3bનો ઘન, તો પહેલાં 3નો ઘન કેટલો થશે? અહીંયા 27 થશે. 3 એટલે કે અહીંયા 3ને 3 વખત ગુણીશું, 3 તરી 9 અને 9 તરી અહીંયા 27, એટલે કે સિમ્પલી આપણે 3નો ઘન મળી જશે. તો 27 મળ્યું અને પાછળ આપણે બીનો ઘન કરવાનો છે, એટલે બીનો ઘન કેટલો થાય? બી ઘન અહીંયા થશે. પછી સિમ્પલી અહીંયા માઇનસ, અહીંયા આપણે 3 પદનો ગુણાકાર કરવાનો છે, એટલે કે અહીંયા 3, 2a અને 3bનો ગુણાકાર કરવાનો છે. તો પહેલાં તો અહીંયા આપણે સંખ્યાનો ગુણાકાર કરી લઈએ, પછી આપણે જે એ અને બી છે એનો ગુણાકાર કરી લઈશું. તો પહેલાં તો જો 3 ગુણ્યા 2 કેટલા થાય? 6 થાય. પછી 6ના ગુણાકારમાં અહીંયા 3 છે, તો 6 તરી કેટલા થશે? સિમ્પલી અહીંયા આપણે 18 થશે. અને કયા કયા બે સંખ્યા છે, એટલે કે અહીંયા કયા આપણે ચલ છે? તો કે અહીંયા એ અને બી છે, એટલે કે 18ab આપણો આવશે કૌંસની બહાર. તો ચલો અહીંયા આપણે લખી શકીએ. ચલો અહીંયા આપણે રફ વર્કને રિમૂવ કરીએ અને આપણે લખી દઈએ કે આજે આનો ગુણાકાર છે, તમે ડાયરેક્ટ પણ કહી શકો છો કે 3 ગુણ્યા 2a, તો એ કેટલું થશે? આપણું 6a થશે, અને 6a ગુણ્યા 3b તો કેટલા થશે? અહીંયા 18ab થશે. તમે આવી રીતે પણ કરી શકો છો, તમારો જવાબ સાચો હોવો જોઈએ. સમજ્યા પડી? તો ચલો આપણે અહીંયા લખી દઈએ કે કૌંસની બહાર આપણો ગુણાકાર થયો છે અહીંયા 18 એ અને બી, અને કૌંસમાં શું છે? 2a minus 3b. તો ચલો આગળ આપણે ગણતરી કરીએ હવે અહીંયા કે 8 એનો ઘન માઇનસ 27 બીનો ઘન. હવે આપણે અહીંયા શું કરીશું કે જે કૌંસની બહાર 18 એ બી છે એનો ગુણાકાર આપણે કૌંસ સાથે કરીશું. તો પહેલાં તો અહીંયા શું થશે? જે 18 એ બી છે એનો ગુણાકાર 2 એ સાથે થશે, પછી 18 એ બીનો ગુણાકાર અહીંયા 3 બી સાથે થશે. તો અહીંયા જો જે 18 એ બી છે એનો આપણે ગુણાકાર 2 એ સાથે કરીશું, તો પહેલાં ચલો આપણે સંખ્યાનો ગુણાકાર કરીએ. તો 18નો ગુણાકાર 2 સાથે, તો કેટલા થશે અહીંયા? સિમ્પલી આપણે પહેલાં તો આપણે જો અહીંયા માઇનસ છે અને અહીંયા પ્લસ છે, તો આપણું પ્લસ માઇનસ શું થઈ જશે? માઇનસ જ થઈ જશે. તો આપણે માઇનસનું ચિહ્ન આવશે અહીંયા. તો 18 દુ 36 થશે અને અહીંયા એ બી છે અને અહીંયા ગુણાકારમાં એ છે. તો અહીંયા જો એ બી ગુણ્યા એ, અહીંયા એ બી ગુણ્યા એ, તો અહીંયા એ બે વખત આવ્યું છે તો એનો વર્ગ થશે અને બી આપણું એક જ વખત થશે. સિમ્પલી અહીંયા આપણું બી આવશે, એટલે કે અહીંયા શું થશે? જે 36 હતા આપણા, 36 એનો વર્ગ ગુણ્યા બી આવશે. તમે આવી રીતે ગુણાકાર કરી શકો છો. પછી હવે આપણે શું કરીશું અહીંયા કે જે 18 એ બી હતું એનો ગુણાકાર અહીંયા આપણે 3 બી સાથે કરી લઈએ. તો ચલો કરી લઈએ. તો આપણે પહેલાં તો એ સંખ્યાનો ગુણાકાર કરીશું. તો 18નો ગુણાકાર 3 સાથે થશે તો કેટલા આવશે? પણ જો પહેલાં અહીંયા પણ માઇનસ છે અને અહીંયા પણ આપણું માઇનસ છે, તો માઇનસ માઇનસ શું થઈ જશે તમારું? અહીંયા પ્લસ થઈ જશે. તો પહેલાં તો ચલો નીચે આપણે પ્લસની નિશાની મૂકીએ. પછી શું છે? 18 તરી 54 થશે અને અહીંયા જો એ બી અને અહીંયા બી છે, તો ચલો આપણે ગુણાકાર કરી લઈએ અહીંયા કે એ બી ગુણ્યા બી હોય તો અહીંયા એ તો એક જ વખત છે, પણ અહીંયા બી આપણા બે વખત છે ગુણાકારમાં, તો અહીંયા બીનો વર્ગ થશે, એટલે કે 54 એ બીનો અહીંયા વર્ગ. તો સિમ્પલી તમે આવી રીતે ગુણાકાર કરી શકો છો, તમે ડાયરેક્ટ પણ કરી શકો છો જે વિદ્યાર્થીને આવડે એમને. પણ આ તો જે વિદ્યાર્થીઓને થોડી સમજણ ના પડતી એમના માટે અહીંયા સિમ્પલ આપણે ગણતરી કરાવી છે. અને તમે ડાયરેક્ટ તમને સમજણ પડી જાય કે 18 તરી 54, પછી એ બી ગુણ્યા અહીંયા બી છે, એટલે કે એ ગુણ્યા બીનો વર્ગ આવશે. તમને સમજણ પડી ગઈ? તો સિમ્પલી અહીંયા આપણો જવાબ મળી ગયો કે 8 એનો ઘન માઇનસ 27 બીનો ઘન, પછી 36 એ ઘન બી પણ માઇનસ હતું અને પ્લસ અહીંયા 54 એ ગુણ્યા બીનો ઘન. સમજણ પડી ગઈ? આ રીતે તમે સાદુરૂપ મેળવી શકો છો. તો ચલો અહીંયા આપણે આગળનો દાખલો સોલ્વ કરીએ. એમાં અહીંયા આપણને શું આપેલું છે કે તમને કૌંસમાં આપેલું છે 3 ભાગ્યા 2 એક્સ પ્લસ અહીંયા 1 આખા કૌંસનો તમને ઘન આપેલો છે. તો ચલો અહીંયા વચ્ચે પ્લસની નિશાની છે તો આપણે પ્લસવાળા નિત્યસમનો અહીંયા ઉપયોગ થશે. તો ચલો અહીંયા આપણે નિત્યસમ લખી દઈએ હવે કે આપણે કયો નિત્યસમ અહીંયા ઉપયોગ થશે કે એક્સ પ્લસ વાયનો ઘન તમને આપેલો હોય તો આપણે શું કરીએ છીએ અહીંયા પહેલાં તો એક્સનો ઘન કરીએ છીએ, પછી વાયનો ઘન કરીએ છીએ, પ્લસ 3 એક્સ વાયનો ગુણાકાર કરીએ છીએ અને કૌંસમાં એક્સ પ્લસ વાયનો ગુણાકાર કરીએ છીએ, એટલે કે આ કૌંસનો ગુણાકાર 3 એક્સ વાય સાથે થશે. સમજણ પડી ગઈ? તો ચલો પહેલાં તો અહીંયા આપણે એક્સ અને વાયની કિંમત શોધી લઈએ. તો જે પહેલું પદ છે એને આપણે એક્સ કહીએ છીએ અને બીજા પદને આપણે વાય કહીએ છીએ કૌંસમાં. તો અહીંયા આપણું એક્સ શું છે કે એક્સની કિંમત છે અહીંયા 3 ભાગ્યા 2 એક્સ, પછી વાયની કિંમત શું છે અહીંયા? સિમ્પલી અહીંયા આપણી 1 છે, તો વાયની કિંમત અહીંયા આપણી 1 છે. તો ચલો આપણે જે વિસ્તરણ છે એમાં આપણે એક્સ અને વાયની કિંમત મૂકી દઈએ. તો સૌપ્રથમ તો પહેલું પદ છે, અહીંયા આપણું જે વિસ્તરણ છે એમાં એક્સનો ઘન છે, તો એક્સની કિંમત શું છે અહીંયા કે 3 ભાગ્યા 2 એક્સ છે, તો અહીંયા આનો આપણે અહીંયા ઘન થશે સિમ્પલી. પછી વાયનો ઘન છે, તો વાયની કિંમત શું છે અહીંયા? સિમ્પલી આપણી 1 છે, તો અહીંયા આપણું સિમ્પલી વાયની જગ્યાએ 1નો ઘન થશે. પછી ગુણાકારમાં જો 3 ગુણ્યા એક્સ છે, તો એક્સની કિંમત શું છે અહીંયા? 3 ભાગ્યા 2 એક્સ છે, તો એને આપણે કૌંસમાં મૂકીએ. પછી શું છે? વાયની કિંમત 1 છે, તો 1 સાથે ગુણાકાર કરીએ. પછી કૌંસમાં તમને શું આપેલું છે? એક્સ પ્લસ વાય, તો એક્સની કિંમત શું છે? 3 ભાગ્યા 2 એક્સ અને પ્લસ અહીંયા વાયની કિંમત 1 છે. તો ચલો આપણે આગળનું પદ મેળવીએ હવે. તો અહીંયા જો પહેલાં તો જો 3 ભાગ્યા 2 છે, તો ઉપર આપણે 3નો ઘન થશે, તો 3નો ઘન કેટલો થશે? સિમ્પલ આપણો 27 થશે. નીચે ભાગાકારમાં 2 છે, તો 2નો ઘન કેટલો થશે? 8 થશે, તો ભાગાકારમાં તમારા 8 આવશે. અને અહીંયા જો શું છે? એક્સ છે, તો એક્સનો પણ ઘન થશે, એટલે કે 27 ભાગ્યા 8નો અહીંયા ઘન થશે. પછી આપણે બીજા પદમાં તમને શું આપેલું છે? 1નો ઘન આપેલો છે. તો આપણે આગલા દાખલામાં ગણ્યું કે 1નો ઘન 1 જ થશે, તો સિમ્પલ અહીંયા આપણો 1 આવશે. પછી અહીંયા જો આપણે ગુણાકાર કરી લઈએ, તો અહીંયા જો કે 3 તરી 9 થશે, 9 ગુણ્યા એક્સ તો એક્સ થશે, 9 એક્સ થશે, અને 9 એક્સ ગુણ્યા 1, તો સિમ્પલ આપણે 9 એક્સ જ રહેશે, એમાં કોઈ ફેરફાર થશે નહીં. તો ચલો અહીંયા આપણે લખી દઈએ. અને નીચે જો ભાગાકારમાં તમારું 2 છે, 2ની સિવાય બીજું કંઈ છે નહીં, તો અહીંયા આપણું શું આવશે? 9 એક્સ ભાગ્યા 2 આવશે. તો ચલો આપણે લખી દઈએ અહીંયા કે 9 એક્સ ભાગ્યા 2 અને કૌંસમાં તમને શું આપેલું છે કે 3 ભાગ્યા 2 એક્સ પ્લસ અહીંયા 1. તો ચલો આપણે આગળનું પદ કરીએ અહીંયા. તો પહેલું પદ આપણું શું છે અહીંયા? 27 ભાગ્યા 8નો ઘન, પછી પ્લસ અહીંયા આપણું 1 છે. પછી હવે અહીંયા આપણે જે બહારનું પદ છે એનો આપણે કૌંસ સાથે ગુણાકાર કરી લઈએ, એટલે કે 9 એક્સ ભાગ્યા 2 છે એનો ગુણાકાર આપણે 3 ભાગ્યા 2 એક્સ સાથે કરી લઈએ. તો જે અંશ છે, એટલે કે જે ઉપરલા પદ છે 9 એક્સ અને 3 એક્સનો ગુણાકાર થશે. તો પહેલાં આપણે સંખ્યાનો ગુણાકાર કરીએ, તો 9 ગુણ્યા 3 કેટલા થશે? 27 થશે, અને એક્સ ગુણ્યા એક્સ તો એક્સનો વર્ગ થશે, એટલે કે અહીંયા 27 એક્સનો વર્ગ. તો ચલો આપણે ઉપર આપણે 27 એક્સનો વર્ગ થશે અને નીચે છેદમાં શું છે? 2 ગુણ્યા 2, તો 2 ગુણ્યા 2 કેટલા થશે? સિમ્પલી અહીંયા આપણે ભાગાકારમાં અહીંયા 4 આવશે. સમજણ પડી ગઈ? તમે 27 એક્સનો વર્ગ ભાગ્યા 4 લખી શકો છો. હવે જો આપણે જે 9 એક્સ ભાગ્યા 2 છે એનો ગુણાકાર અહીંયા આપણો એક સાથે પણ થશે, કેમ કે કૌંસમાં અહીંયા આપણા 2 પદ છે, તો કોઈ પણ સંખ્યાનો એક સાથે ગુણાકાર થાય સંખ્યા પોતે જ આવશે. તો આપણું શું આવશે અહીંયા? સિમ્પલી પ્લસ અહીંયા આપણું 9 એક્સ ભાગ્યા અહીંયા 2 આવશે, કેમ કે એનો ગુણાકાર આપણે એક સાથે જ કરવાનો છે, તો સંખ્યા પોતે જ આવી જશે. તો બસ સિમ્પલી તમને મળી ગયું. તો અહીંયા પણ જો તમારે ચલ સમાન છે, અહીંયા એક્સનો ઘન છે, અહીંયા એક્સનો વર્ગ છે, અહીંયા સિમ્પલી 9 એક્સ ભાગ્યા 2 છે, એટલે કે એક્સની એક ઘાત છે અને પછી અચળ પદ છે. તો ચલો એનો આપણે અરેન્જમેન્ટ કરી લઈએ કે પહેલાં આપણે અહીંયા શું લખીશું? એક્સના ઘનવાળું પદ લખીશું, એટલે કે 27 ભાગ્યા 8નો ઘન, પછી આપણે એક્સના વર્ગવાળું પદ લખીશું, એટલે કે 27 ભાગ્યા 4 અહીંયા એક્સનો વર્ગ. પછી આપણે એક્સની એક ઘાતવાળું પદ લખીશું, એટલે કે 9 એક્સ ભાગ્યા અહીંયા 4 અને આપણું અચળ પદ છે અહીંયા સિમ્પલ 1. તો તમે આવી રીતે અરેન્જમેન્ટ ગોઠવી શકો છો. આ પણ તમારો જવાબ સાચો છે. પણ મેં તમને આગળ કીધું એ રીતે કે તમે આવી રીતે અરેન્જમેન્ટ કરશો તો ટીચરના જે મનમાં છે ઇમ્પ્રેશન સારી પડશે કે સ્ટુડન્ટને બધું નોલેજ છે, એમને સરખી રીતે આવડે છે, તો તમારા થોડા માર્ક્સ 2-4 માર્ક્સ વધી શકે છે. તમારું પેપર લિબરલી ચેક થશે પછી કે સ્ટુડન્ટ હોશિયાર છે એટલે. તો ચલો હવે આપણે આજનો છેલ્લો દાખલો સોલ્વ કરીએ. એમાં આપણને અહીંયા શું આપેલું છે કે એક્સ માઇનસ 2 ભાગ્યા 3 વાય આખા કૌંસનો તમને ઘન આપેલો છે. તો અહીંયા આપણા કયા નિત્યસમનો ઉપયોગ થશે? જે આપણો માઇનસવાળો નિત્યસમ છે એનો અહીંયા ઉપયોગ થશે. તો ચલો અહીંયા આપણે કરીએ. તો પહેલાં અહીંયા આપણે નિત્યસમ લખી દઈએ કે કયા આપણે નિત્યસમ આવશે, એક્સ માઇનસ વાયનો ઘન છે. તો આપણે અહીંયા શું કરીએ છીએ? એક્સનો ઘન કરીએ છીએ. જે આપણું પ્લસ પ્લસ હતું, જે આપણા પ્લસવાળા નિત્યસમ હતું, એમાં ખાલી આપણે માઇનસ મૂકી દેવાનું છે. એટલે કે એક્સનો ઘન પછી માઇનસ વાયનો ઘન માઇનસ 3xy અને કૌંસમાં આપણું થશે એક્સ માઇનસ વાય. તો અહીંયા પહેલાં તો ચલો આપણે એક્સ અને વાયની કિંમત શોધી લઈએ. તો અહીંયા જે આપણું એક્સ માઇનસ વાયનો ઘન છે એમાં પહેલું પદ શું છે? એક્સ છે. તો અહીંયા આપણે એક્સની જગ્યાએ એક્સ જ આપેલું છે અને વાયની જગ્યાએ તમને શું આપેલું છે? માઇનસમાં માઇનસ 2 ભાગ્યા 3 વાય. પણ અહીંયા આપણે ઓલરેડી નિત્યસમમાં માઇનસ છે તો આપણે માઇનસ મૂકીશું નહીં, ડાયરેક્ટ આપણે એની કિંમત મૂકી દઈશું. તો ચલો આપણે અહીંયા શોધી લઈએ. તો એક્સની કિંમત છે સિમ્પલી અહીંયા આપણી એક્સ જ છે અને વાયની કિંમત છે અહીંયા 2 ભાગ્યા 3 વાય. તો ચલો જે આપણું વિસ્તરણ છે એમાં આપણે એક્સ અને વાયની કિંમત મૂકી દઈએ. તો અહીંયા એક્સનો ઘન છે તો એક્સની જગ્યાએ શું આવશે? એક્સ જ આવશે. તો અહીંયા આપણો એક્સનો ઘન થઈ જશે. પછી જો વાયની કિંમત શું છે અહીંયા 2 ભાગ્યા 3 વાય. તો ચલો મૂકી દઈએ. સોરી, અહીંયા માઇનસ આવશે, માઇનસ 2 ભાગ્યા 3 વાયનો ઘન. પછી અહીંયા માઇનસ ગુણાકારમાં 3 છે, પછી એક્સની કિંમત એક્સ જ છે અને વાયની કિંમત છે અહીંયા 2 ભાગ્યા 3 વાય. પછી કૌંસમાં એક્સ માઇનસ વાય આપેલું છે, તો એક્સની કિંમત શું છે? એક્સ છે અને વાયની કિંમત છે 2 ભાગ્યા 3 વાય. તો અહીંયા ચલો આપણે આગળનું સ્ટેપ કરીએ. તો સિમ્પલ અહીંયા જો એક્સનો ઘન શું થશે? એક્સ ઘન થશે, એટલે કે અહીંયા આપણું પદ આવશે એક્સનો ઘન. પછી માઇનસ અહીંયા જો પહેલાં ઉપર કયું પદ છે? 2નો ઘન કરીશું તો 2નો ઘન અહીંયા 8 થશે અને નીચે 3નો ઘન 27 થશે અને પછી વાયનો ઘન છે તો અહીંયા સિમ્પલ આપણું વાયનો ઘન થઈ જશે. અહીંયા આપણે આ ત્રણ પદનો ગુણાકાર કરવાનો છે, પણ અહીંયા જો આપણી એક વસ્તુ ઉડે છે, એટલે કે અહીંયા જો 3 ગુણાકારમાં છે અને અહીંયા 3 ભાગાકારમાં છે, તો સિમ્પલી અહીંયા આપણે 3 3 ઉડી જશે. તો સિમ્પલી આપણું અહીંયા શું વધ્યું? 2 વધ્યા, પછી વાય વધ્યા અને એક્સ વધ્યા. તો આપણે શું લખીશું અહીંયા? માઇનસ 2xy લખીશું. તો ચલો આપણે લખી દઈએ અહીંયા કે અહીંયા માઇનસની નીચે નિશાની છે પહેલાં, તો આપણે નીચે આપણે માઇનસ મૂકીશું. અહીંયા માઇનસ, પછી 2 છે, એક્સ છે અને વાય છે. કૌંસમાં તમારું શું છે? સિમ્પલી અહીંયા આપણું એક્સ માઇનસ 2 ભાગ્યા 3 વાય છે. તો ચલો આપણે આગળની ગણતરી કરીએ હવે. તો પહેલું પદ શું છે? અહીંયા સિમ્પલી આપણું એક્સનો ઘન છે. બીજું પદ છે આપણું માઇનસ 8 વાયનો ઘન ભાગ્યા અહીંયા 27 છે.
ત્રીજા પદમાં હવે આપણે ગુણાકાર કરવો પડશે, એટલે કે જે આ કૌંસની બહારનું પદ છે 2xy, એનો ગુણાકાર પહેલાં આપણે એક્સ સાથે કરીશું અને પછી આપણે જે માઇનસમાં છે એટલે કે 2 ભાગ્યા 3 વાય એના સાથે આપણે ગુણાકાર કરીશું. તો ચલો પહેલાં આપણે એક્સ સાથે ગુણાકાર કરી લઈએ. તો અહીંયા 2xy છે એનો ગુણાકાર એક્સ સાથે થાય તો સિમ્પલી અહીંયા આપણો એક્સનો વર્ગ થઈ જશે, બીજું કોઈ અહીંયા સંખ્યા છે નહીં. તો ચલો આપણે લખી દઈએ અહીંયા કે જે 2 એક્સનો વર્ગ અને વાય થઈ જશે, આ આપણું માઇનસ રહેશે. હવે જો જે આપણું 2xy છે એનો ગુણાકાર કોના સાથે થશે? અહીંયા આપણો આ જે 2 ભાગ્યા 3 વાય છે એના સાથે થશે. પણ અહીંયા જો આ બાર છે એમાં પણ માઇનસ છે અને અંદર પણ માઇનસ છે, તો આપણું માઇનસ માઇનસ પ્લસ થઈ જશે. તો ચલો અહીંયા આપણે લખી લઈએ કે પહેલાં આપણે પ્લસની નિશાની આવશે. તો હવે જો કંઈ આપણે ઉડે છે તો ચલો હું તમને નીચે ગુણાકાર કરીને બતાવું કે અહીંયા આપણું 2xy છે એનો ગુણાકાર આપણે કરવાનો છે 2 ભાગ્યા 3 વાય સાથે કરવાનો છે. તો ચલો આપણે ઉપરના પદનો પહેલાં ગુણાકાર કરી લઈએ. તો અહીંયા 2 ગુણ્યા 2 કેટલા થશે? પહેલાં તો આપણે 4 થશે, પછી એક્સ વાય ગુણ્યા વાય, તો અહીંયા સિમ્પલી આપણું એક એક્સ છે, વાય બે વખત એટલે કે વાયનો વર્ગ થશે અને નીચે ભાગાકારમાં એકલું 3 જ છે, તો અહીંયા ભાગાકારમાં પણ આપણું 3 આવશે. તો અહીંયા આપણને કયું પદ મળ્યું અહીંયા કે 4 ભાગ્યા 3 અને પછી એક્સ ગુણ્યા વાયનો વર્ગ મળ્યું. તો તમે આવી રીતે નીચે ગુણાકાર કરી શકો છો અલગ, તો તમને સંપૂર્ણ જવાબ મળી જશે અને જેને ડાયરેક્ટ આવડે એ ડાયરેક્ટ પણ ગુણાકાર કરી શકે છે. તો બસ અહીંયા આપણું નિત્યસમ પૂર્ણ થઈ ગયું, કેમ કે અહીંયા જો ચલ આપણે અલગ અલગ છે, અહીંયા એક્સનો ઘન છે, અહીંયા વાયનો ઘન છે, અહીંયા એક્સ વર્ગ વાય છે અને અહીંયા એક્સ વાયનો વર્ગ છે, એટલે આપણે કોઈ અરેન્જમેન્ટ કરવાની કોઈ જરૂર નથી. તો બસ સિમ્પલી સમજણ પડી ગઈ. તો અહીંયા આપણો લેક્ચર પૂર્ણ થઈ ગયો. આપણે આજે જે 19મા નંબરનો લેક્ચર હતો એમાં આપણે પ્રશ્ન નંબર 6 ગણ્યા, જે આગળનો લેક્ચર છે એમનો પ્રશ્ન નંબર 7 અને પ્રશ્ન નંબર 8 ગણીશું. એમાં પણ આજે સેમ નિત્યસમ છે એનો જ ઉપયોગ થશે. આપણે અહીંયા જે એક્સ પ્લસ વાયનો ઘન, કૌંસનો જે ઘન છે એ અને એક્સ માઇનસ વાયનો ઘન. તો હવે મળીએ આપણે આગળના લેક્ચરમાં. જો આ લેક્ચર સારો લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારા મિત્રોને વિડીયો શેર કરો, તો એમને પણ સરળ ભાષામાં ગણિત શીખવા મળે.